વાવ થરાદ જિલ્લાના મુખ્ય મથક થરાદ સંઘ ખાતે યુરિયા ખાતરની અછતને કારણે ખેડૂતોને લાંબી કતારો જોવા મળી રહી છે. વાવેતર સમયે યુરિયા ખાતરની તાતી જરૂરિયાત હોવા છતાં ખેડૂતોને પૂરતો જથ્થો મળી રહ્યો નથી. રાયડો, ઘઉં સહિતના શિયાળુ પાકો માટે યુરિયા ખાતર અનિવાર્ય છે. ખેડૂતો થરાદ તાલુકા સંઘના ગોડાઉન ખાતે ખાતર મેળવવા પહોંચી રહ્યા છે. છેલ્લા 20 દિવસથી વાવ અને થરાદ વિસ્તારમાં ખાતરની અછત હોવાથી ખેડૂતોમાં ભારે પરેશાનીનો સામનો કરી રહ્યા છે. શિયાળાની અડધી સિઝન પૂરી થવા છતાં ખેડૂતોને તેમની જરૂરિયાત મુજબ ખાતર મળી રહ્યું નથી. ખેડૂતોના જણાવ્યા અનુસાર તેઓ છેલ્લા 3થી 4 દિવસ સવારે 4-5 વાગ્યાથી ખાતર લેવા માટે આવે છે, પરંતુ તેમને ખાતર મળતું નથી. પૂરતા જથ્થાના અભાવે ખેડૂતોને વહેલી સવારથી જ લાંબી કતારોમાં ઊભા રહેવું પડે છે. આ સ્થિતિને કારણે ચાલુ શિયાળો પાક નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે, કારણ કે ખાતર વિના પાકનું ઉત્પાદન શક્ય નથી. ખેડૂત શેદાભાઈએ Yeh Hai News India સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે તેઓ પણ 3-3, 4-4 વાગે સવારના આવીને બેઠા છે, છતાં એમને ખાતર મળ્યું નથી. તેમણે ઉમેર્યું કે ચોમાસું સિઝન તો નિષ્ફળ ગઈ છે, પરંતુ જો હવે શિયાળુ સિઝન માટે પણ ખાતર નહીં મળે તો ખેડૂતો શું ઉત્પાદન લેશે? તેઓ આખો દિવસ ભૂખ્યા અને તરસ્યા બેસી રહે છે. ખેડૂતોની ચિંતા છે કે ચોમાસું સિઝન પછી શિયાળુ સિઝન પણ ખાતરના અભાવે નિષ્ફળ જશે. ઉનાળુ સિઝનમાં પણ સરકાર કેનલમાં પાણી આપવાની ન હોવાથી તે સિઝન પણ નિષ્ફળ જવાની શક્યતા છે. આથી ખેડૂતોએ સરકારને તાત્કાલિક પૂરતું ખાતર પૂરું પાડવાની વિનંતી કરી હતી.
રબારી સાધાભાઈ ભૂરાભાઈ, ગામ ઉચપા. અમે ત્રણ ત્રણ દાડાથી આવીને હું સંગે આવીને લોખો છો, તે છતાં ખાતર મળતું નથી. આખું ચોમાસું સિઝન ફેલ ગઈ, તો હવે અત્યારે ખાતર ન મળે તો મારે શિયાળુ સિઝનમાં શું લેવાનું? 4-5 દિવસે આ કાયમી ઓટો મારો 5-5 વાગે આવો છો સવારે, તોય ખાતર મળતો નથી. તો સરકારશ્રીને એટલી વિનંતી કે અમને ખાતર આ મળવો જરૂરી. ભૂખ્યા ને તરખ્યા બેઠા રહીએ આખો દાડો.